રાધનપુર વારાહી રોડ પર પાર્ક કરેલી ગાડીમાં અચાનક આગ લાગી હતી. આગના કારણે એક વ્યક્તિ ભૂંજાઈ ગયો હતો. તાત્કાલિક અસરથી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી કરીને ફાયર બ્રિગેડે આગ ઓલવી નાખી. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. રાધનપુર વારાહી રોડ ઉપરની ઘટના બનવા પામી છે. અલ્ટો ગાડીમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. અલ્ટો ગાડીમાં આગ લાગવાને કારણે એક વ્યક્તિ જીવતો ભૂંજાઈ ગયો હતો અને તેમનું મૃત્યુ થયું હતું. આગની ઘટનાને લઈને હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા હતા. તાત્કાલિક અસરથી વારાહી પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો, પરંતુ આગ પર કાબૂ મેળવવામાં આવે તે પહેલાં એક વ્યક્તિ બળીને ભડથું થઈ ગયો હતો. ખૂબ જ ગંભીર અને દુઃખદ કહી શકાય તેવી આ ઘટના પ્રકાશમાં આવી હતી.